Welcome back. તો મહત્વના સમાચાર જે રીતે પ્રાપ્ત થઈ રહ્યા છે, અત્યારે કોંગ્રેસની સ્થિતિ ખૂબ જ નબળી જઈ રહી છે. એક સાંધો ત્યાં 13 તૂટે તેવી કોંગ્રેસની સ્થિતિ. જવાહર ચાવડાએ રાજીનામું આપ્યું છે ધારાસભ્ય પદેથી. તો આજ મુદ્દે ધારાસભ્ય Virji Thummar આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી વિરજીભાઈ, જવાહર ચાવડાએ રાજીનામું આપ્યું છે, અહીંયા કોંગ્રેસની સ્થિતિ ખૂબ જ નબળી થઈ રહી છે કારણ કે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે.
જવાહરભાઈ ચાવડા તો બહુ સિનિયર અમારા મહત્વના આગેવાન છે, ઘણા વર્ષોથી ચૂંટાય છે. એમના પૂજ્ય પિતાશ્રી પેથલજીભાઈ ઇન્દિરાજી સાથે સંબંધો ધરાવતા હતા. કેવા કારણોસર શું એ બાબતની પરિસ્થિતિ છે, મને પણ એક ગામડાના પ્રસંગમાં હતો, સમાચાર મળ્યા છે એટલે દુઃખ લાગ્યું છે. જવાહરભાઈ જેવા એક સિનિયર આગેવાન, યુવાન વયે અમે બંને ધારાસભ્યો 90માં સાથે બન્યા હતા. એકદમ કોંગ્રેસ માટે મજબૂત અમારા મહત્વના આગેવાન ગણી શકાય. ભારતીય જનતા પાર્ટી માટે બહુ કટ્ટર ભાષણો પણ કરી શકે કે આ તો ગાંડાઓની પાર્ટી છે, છતાં પાર્ટી રાજીનામું આપ્યું છે. શું છે એમને હું મળવા માંગુ છું, પરંતુ અત્યારે એમનો ફોન વ્યસ્ત આવે છે, વાત થઈ શકી નથી. કેવા કારણોસર આવો નિર્ણય એને લેવો પડ્યો છે એ મને પણ એક નવાઈ પમાડી છે. છતાં પણ એક અમારા મિત્રો છીએ, વર્ષોથી ધારાસભ્ય 90માં પણ સાથે બન્યા હતા, એક જ ઉંમરના, મારીથી એક વર્ષ નાના હતા ધારાસભ્ય બન્યા હતા. આજે પણ બહુ સારા મિત્રતા છે. હું વિધાનસભામાં જયારે બોલવા ઉભો થાઉં ત્યારે મને અનેક વખત નાની મોટી બાબતોથી વાકેફ કરી અને પોતે ભારતીય જનતા પાર્ટીને ભાંડવામાં ક્યાંય બાકી ન રાખતા એવા ધારાસભ્ય રાજીનામું આપ્યું છે. નવાઈ પામું છું. છતાં પણ હું જવાહરભાઈ સાથે ચર્ચા કરીને જ બાકીની એમની શું સ્ટ્રેટેજી, કેવા કારણોસર શું અન્યાય થયો છે ચર્ચા કરી શકું. વિધાનસભાના ફ્લોર ઉપર સતત પોતે એના વિસ્તાર માટે એક્ટિવ રહ્યા છે અને જયારે આવો નિર્ણય લીધો છે દુઃખદ છે અને કદાચ કોઈ એકદમ લાગણીમાં આવીને નિર્ણય લીધો હોય તો ઘણો બધો દુઃખદ ગણી શકાય અને પોતાના ભવિષ્ય ઉપર ઘણો બધો એને અન્યાય થાય તે પ્રકારનો નિર્ણય છે.
જી બિલકુલ વિરજીભાઈ, VTV news સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો આ હતા ધારાસભ્ય Virji Thummar, જેઓ પણ કહી રહ્યા છે.